રિક્ષામાં બેસાડી મહિલાઓની ચેન સહિતના દાગીનાની લૂંટ ચલાવતી ગેંગને અમદાવાદ પોલીસે ઝડપી પાડી. છેલ્લા ઘણા સમયથી અમદાવાદમાં રિક્ષામાં ચોરી અને લૂંટ થતી હોવાની ફરિયાદો વધી હતી. ત્યારબાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવી શંકાસ્પદો પર નજર રાખી, જેમાં બાતમીના આધારે લૂંટ ચલાવતી ગેંગના 4 સભ્યોને ઝડપી પાડી 2,84,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
કેટલાક લોકો રિક્ષામાં પેસેન્જર સાથે બેસી જઈ અને તેમના દર દાગીના અને આ વસ્તુની ચોરી કરતા હોય છે. આવી ગેંગો ઉપર સખ્તાઈ વર્તવાની સૂચના હતી. ઝોન 1ના એલસીબી પીએસઆઈ જાડેજાઓ અને તેમના સ્ટાફને એક હકીકત મળેલી કે કેટલાક ઈસમો આ રીતે રિક્ષામાં બેસાડી અને પેસેન્જરોનો સાથે આ રીતે ચોરી કરતા હોય છે. તે મુજબની હકીકત આધારે તેમને તપાસ આદરેલી, જે દરમિયાન તેમને લાલાભાઈ રામુભાઈ પટણી આરોપી નંબર 1, આરોપી નંબર 2 પ્રકાશભાઈ, આરોપી નંબર 3 જિજ્ઞેશ અને કનુભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓને પકડેલા અને પૂછપરછ કરી અને ગુનો ડિટેક્ટ કરેલો છે અને તપાસ આગળની ચાલુ છે.